વડોદરા શહેર અકસ્માતોની વણઝાર થોભવાનું નામ જ નથી લઈ રહ્યું. ફરી એકવાર અટલ બ્રિજ પલ્સ રિસર્ચ સેન્ટર પાસે અકસ્માત સર્જાયો. જીજે અઢાર બીએસ ઓગણસાઠ સિત્તેર એક્સયુવી સેવન હંડ્રેડના ચાલકે સર્જ્યો અકસ્માત. અકસ્માતમાં પાછળથી આવતા ટુ વ્હીલર પલ્સર ચાલક પણ આ મહિન્દ્રા એક્સયુવીમાં ધડાકાભેર અથડાયા. લોકોનું કહેવું છે કે આ ફોર વ્હીલ ચાલક નશાની હાલતમાં હતો. તેમણે કોઈ માદક પદાર્થનો નશો કરી આ અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા બાઇક ઉપર સવાર યુવકોને એકસો આઠ બોલાવી સારવાર માટે એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ફોર વ્હીલર ચાલકે પોતાની ઓળખ એક શિક્ષક તરીકેની એટલે સરકારી અમલદાર તરીકેની બતાવી. હાલ તેને વધુ કાર્યવાહી માટે ગોરવા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. ઘટના સ્થળે ડીસીપી ઝોન વન તથા ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મહિન્દ્રા એક્સયુવી સેવન હંડ્રેડ એટલી સ્પીડમાં હતી કે અકસ્માત સર્જીને બ્રિજના સ્ટાર્ટિંગ પોઈન્ટ પર જ ગોલ ફરી ગઈ હતી. આ ભયંકર અકસ્માતમાં મહિન્દ્રા એક્સયુવીનું આગળનું જમણી બાજુનું એલોય વ્હીલ પણ તૂટી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાની નોંધાઈ નથી, પરંતુ મહિન્દ્રા એક્સયુવી અને ટુ વ્હીલર પલ્સરને ભારી માત્રામાં નુકસાન થયું છે.